દિવાળીના તહેવારોને લઈને ધારી શહેરમાં પ્રવાસીઓનો અભૂતપૂર્વ ઘસારો જોઈએ આ ખાસ રિપોર્ટમાં. અમરેલી જિલ્લાનું ધારી ગામ આમ તો ગીરનો દરવાજો કહેવાય છે. અહીં વન્ય પ્રાણીઓનું અવરજવર નિશ્ચિતપણે જોવા મળે છે. ધારી શહેરની આજુબાજુમાં અનેક ફરવાલાયક સ્થળો આવેલા છે. તુલસીશ્યામ, કનકાઈ, બાણે, સત્તાધાર, જુનાગઢ, દીવ સહિતના સ્થળો ધારીથી એકદમ નજીકમાં આવેલા છે. હાલ દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે ત્યારે લોકો પણ પોતાના પરિવાર સાથે જંગલની મજા માણવા માટે ધારી શહેરમાં પ્રવેશી રહ્યા છે. આ લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ધારી વન વિભાગના કાર્યક્ષેત્રમાં આવતું આંબરડી સફારી પાર્ક મુક્તપણે વિહરતા વનના રાજાઓને જોવા માટે લોકોના અભૂતપૂર્વ ઘસારો અહીં જોવા મળે છે. વન વિભાગ દ્વારા લોકો માટે પૂરતા પ્રમાણમાં અહીં સિંહને જોવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. ધારી આંબરડી સફારી પાર્ક ખાતે લોકો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પીવાના પાણીનું સુંદર સેનેટરી વ્યવસ્થા, વન્ય પ્રાણી જોવા માટેનું ડિજિટલ થિયેટર, પ્રવાસીઓ માટે એસી બસ, સમયસર લોકોને ટિકિટ મળી જાય એ માટે સુંદર કાઉન્ટર વ્યવસ્થા આવી અનેક પ્રકારની વ્યવસ્થા વન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આંબરડી સફારી પાર્કમાં મુક્તપણે વિહરતા સિંહને જોઈને લોકો પણ આનંદમાં આવી જાય છે. આ આંબરડી સફારી પાર્કમાં સિંહ, દીપડો, વરુ, હરણ સહિતના વન્યજીવી પ્રાણીઓનો વસવાટ છે. હજી પણ પ્રવાસીઓનો અભૂતપૂર્વ ઘસારો અહીં જોવા મળે છે. રિપોર્ટર હુસેન સંઘાર, ધારી.
શૈલેષભાઈ દુધાત.
શૈલેષભાઈ, ક્યાંથી આપ આવ્યા છો?
હું સુરતથી આવ્યો છું.
અચ્છા, આપ અહીંયા સિંહ જોવા માટે આવ્યા છો?
સિંહ જોવા માટે. આ
વ્યવસ્થાને લઈને આપને શું લાગ્યું?
અને વ્યવસ્થા ખૂબ જ સારી છે અને મજા આવી મને.
કેટલા લોકો આપ આવ્યા છો?
અમે પાંચ જણા આવ્યા છીએ.
અચ્છા, સિંહ જોઈએ કે બાકી છે?
ના ના, જોઈએ.
મારું નામ દીપક વઘારી.
અચ્છા, આપે અહીં શું જોયું?
સુરતથી આવું છું. અહીં મેં સિંહ જોવા માટે આવ્યા હતા સફારી પાર્કમાં. મજા આવી, વ્યવસ્થા પણ બહુ સારી લાગી.
મુસ્તફા કનોજિયા.
આપ અહીંયા કેવા કારણોસર આવ્યા છો?
અમે આજે દિવાળી નિમિત્તે, બેસતા વર્ષ નિમિત્તે અમે ફરવા માટે આવેલા અને સફારી આંબરડી પાર્કમાં અમે બધું જોયું. અમે બસનો અમે સફર કર્યો, અમે જંગલની અંદર સિંહો જોયા જોયા અન્ય પ્રાણીઓ જોયા. અમને ખૂબ આનંદ થયો અને અમને ખૂબ મજા આવી.
કેવી કેવી વ્યવસ્થા રાખેલી છે?
વ્યવસ્થા પણ બહુ સારી છે. બેસવાની વ્યવસ્થા પણ, એસી હોલ, પીવા માટે ઠંડુ પાણી, અન્ય બીજી વ્યવસ્થા, બેસવા માટે કોઈ પણ પ્રવાસીઓ આવે તો એને સારામાં સારી સુરક્ષા અને સેવા અહીંયા મળે છે.